અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે બ્લેકઆઉટ કરવામાં આવ્યું. ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોડાસા નગરપાલિકા વિસ્તારમાં રાત્રિના 8 વાગ્યાથી 8:15 વાગ્યા સુધી બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું. 7:57 વાગે સાયરન વાગ્યા બાદ 8 વાગ્યાથી બ્લેકઆઉટની અમલવારી કરવામાં આવી. 8:15 વાગે ફરીથી સાયરન વાગતા નગરજનોએ લાઇટ પુનર્વર્તન શરૂ કર્યા હતા. આમ મોકડ્રીલ અંતર્ગત કરવામાં આવેલા બ્લેકઆઉટમાં નગરજનોએ સ્વયંભૂ જોડાઈને બ્લેકઆઉટની અમલવારી કરી હતી.
આજ રોજ ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોડાસા નગરપાલિકા વિસ્તારમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવેલ હતું, જે અંતર્ગત 7:57થી 58 કલાકે 3-2 મિનિટનું સાયરન વોર્નિંગ માટે વગાડવામાં આવેલું. ત્યારબાદ 8થી 8:15 કલાક માટે તમામ સમગ્ર શહેરની અંદર બ્લેકઆઉટ જાહેર કરેલ હતું. ત્યારબાદ 2 મિનિટ સાયરન વાગે રાબેતા મુજબ પોતાની કાર્યશૈલી લોકો શરૂ કરી શકે તેની જાણ કરવામાં આવેલી હતી. આમ મોડાસા નગરની અંદર સારો સાથ સહકાર મળેલ છે બ્લેકઆઉટની અંદર.
આજ રોજ મોડાસા નગરપાલિકા વિસ્તારની અંદર બ્લેકઆઉટ રાખવામાં આવ્યું હતું રાત્રે 8થી 8:15 સુધી, જેની અંદર મોડાસા નગરની જનતાએ ખૂબ સુંદર અને સારો સહકાર આપ્યો છે. અને આ જે આપણે જે યુદ્ધના જે ભણકારા જે વાગી રહ્યા છે એ સંદર્ભે આજે બ્લેકઆઉટ ડે તરીકે મોડાસા નગરપાલિકાની અંદર અમે આપવામાં આવ્યો છે, જેની અંદર મોડાસા નગરની તમામ જનતાએ ખૂબ સુંદર અને સારો સહકાર આપ્યો તે બદલ હું મોડાસા જનતાની, જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર માનીશ.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા, કઈ રીતે પ્રોસેસ કરવામાં આવી?
રાત્રે 8 વાગ્યાથી 8:15 સુધી ટોટલી બ્લેકઆઉટ આપવામાં આવ્યો છે.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.